તો કેમ છો મિત્રો? તો ફરીથી અમારી Videshi Yatri માં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ વિન્ડસરમાં પબ્લિક લાઇબ્રેરીમાં, કેમ કે અંશુનું લાઇબ્રેરી કાર્ડ બનાવવાનું છે એટલા માટે. તો આપણી જોડે અંશુ છે. અંશુ, હેલો કરો.
હેલો.
તો ચલો અમારા સાથે બન્યા રહો. અમે વોકિંગ કરતાં કરતાં જઈએ છીએ, કેમ કે ઘરથી નજીક જ છે, બહુ ઝાઝું દૂર નથી, 10 મિનિટમાં આવી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આમ તો અમે વોકિંગ કરીને જતા હતા, પણ જયનને બેંકના કામથી બહાર જવાનું હતું, તો એમણે કીધું કે હું તમને ડ્રોપ કરી દઉં છું. તો અમે ગાડીમાં બેસી ગયા, પણ રિટર્નમાં અમે વોકિંગ કરીને જ ઘરે જઈશું. તો આપણે આવી ચૂક્યા છીએ પબ્લિક લાઇબ્રેરીમાં. તો અહીં તમને નોલેજ અને ટેકનોલોજી મળવાની છે. તો ચલો તમને લઈ જઈએ જ્ઞાનના મહેલમાં. તો અહીં લાખો પુસ્તકો છે, હિસ્ટ્રીથી લઈને સાયન્સ અને આર્ટ્સથી લઈને નોવેલ સુધીના ઘણા બધા પુસ્તકો અહીં તમને જોવા મળશે. તો હકીકતમાં લાઇબ્રેરી એક એવી જગ્યા છે જ્યાં મૌન પણ વાત કરે છે અને પુસ્તકો તમારી સાથે મિત્રતા પણ કરે છે. તો અહીં લાઇબ્રેરી કાર્ડ એકદમ ફ્રીમાં બનાવી આપવામાં આવે છે, કેમ કે જ્ઞાન માટે પૈસા નહીં પણ ઉત્સાહ પણ મહત્ત્વનો છે. તો આ જુઓ, બાળકો માટે કલરફુલ સેક્શન છે. તો ત્યાં સ્ટોરી ટાઈમ્સ અને બાળકો અહીં બુક લવર પણ બની શકે છે. કહેવાય છે કે જે બાળક પુસ્તકોનો પ્રેમી બને એ ક્યારેય એકલો નથી રહેતો. તો લાઇબ્રેરી ફક્ત બુક પૂરતું જ નથી, પણ અહીંયા ફ્રી ઇન્ટરનેટ, કોમ્પ્યુટર, પ્રિન્ટિંગ અને ઘણું બધું અવેલેબલ છે. તો કેનેડાની લાઇબ્રેરી નોલેજ અને ટેકનોલોજીનું પરફેક્ટ કોમ્બિનેશન છે. તો લાઇબ્રેરીમાં ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ પણ થાય છે. ફ્રેન્ચના ક્લાસ હોય છે, ઇંગ્લિશના ક્લાસ હોય છે. તો આપણે અંશુને ફ્રેન્ચના ક્લાસમાં મૂકવાનો છે. વીકમાં એકવાર જઈશ ને અંશુ? તો અંશુને જવાનું છે, તો એનું અત્યારે આપણે ફોર્મ ભરવાનું છે.
Hello.
Hi, library card.
Okay, I also need your driver's license this time.
Yeah, thank you.
Okay, I need you to sign for him, and you can write his name next to your signature, or he can write it himself.
Okay, no problem. Okay, his name?
Huh? Yeah, you sign your name and then you can write his name next to your signature.
Okay, no problem.
Okay, that's his card. He can borrow up to 20 items.
Okay, no problem, thank you. તો લાઇબ્રેરી કાર્ડ બની ચૂક્યું છે અને અંશુને કોમ્પ્યુટર યુઝ કરવાનું છે, તો એ પિન નંબર નાખે છે અને હમણાં કોમ્પ્યુટર પણ સ્ટાર્ટ થશે, તો થોડી વાર કોમ્પ્યુટર યુઝ કરશે. ગુજરાતની લાઇબ્રેરીમાં ફક્ત સ્ટડીઓ જ કરવામાં આવે છે, બાકી કેનેડાની લાઇબ્રેરીમાં સ્ટડીની સાથે સાથે થોડું એન્ટરટેનમેન્ટ પણ હોય છે. અહીં નાના બાળકો માટે થોડા ટોયઝ પણ રાખેલા હોય છે, જેથી કરીને નાના બાળકો થોડા ટોયઝ રમે અને એના પેરેન્ટ્સ વાંચી શકે, તો આવી પણ ફેસિલિટી અહીંયા હોય છે. તો આ આખો ડીવીડી સેક્શન છે, જેને ડીવીડી જોતી હોય તો એ લોકો પણ અહીંયા લઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, નાના છોકરાઓ માટે પણ અલગથી ટેબલ રાખવામાં આવેલું છે. એને અહીંયા ટીચર કોઈ બી લેંગ્વેજ, તમને ઇંગ્લિશ કાં તો ફ્રેન્ચ શીખવાડી શકે છે. અને આ સાઈડ આવો તો છોકરાઓને રમવા માટેનું થોડું પ્લેગ્રાઉન્ડ જેવું બનાવેલું છે. અહીંયા અંશુ પણ રમી રહ્યો છે. તો ગુજરાતની લાઇબ્રેરી સ્ટડી શીખવી જાય છે અને કેનેડાની લાઇબ્રેરી સ્ટડીની સાથે ટેકનોલોજી શીખવી જાય છે. બંને લાઇબ્રેરી પોતપોતાની જગ્યાએ સારી છે. તમને કઈ લાઇબ્રેરી ગમી, પ્લીઝ મને કોમેન્ટ કરજો. હવે ઘર તરફ જઈએ છીએ અને લાઇબ્રેરીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચલો, નવા વ્લોગ સાથે ફરીથી મળીએ.